ભાઈ, સૌપ્રથમ જે જયેશભાઈની શાનદાર જીત થઈ અને ભાઈ દિલીપભાઈ સંઘાણીને ચેરમેન તરીકેની નિયુક્ત બની બિનહરીફ, એ બંનેને મારા પક્ષ તરફથી અને વ્યક્તિગત હું ખેડૂતના દીકરા તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન આપું છું. તમે જે વાત કરી એનો અડધો જવાબ તો દિલીપભાઈ આપ્યો કે આ સહકારી માળખામાં છેલ્લા 10 વર્ષથી જે ચર્ચાઓ થવા માંડી કે આ ભાજપનો અને આ કોંગ્રેસનો, પણ હું તમને અગણ્ય નામો એવા હતા, તમે માત્ર વીરજીભાઈ નામ લીધું, અમારા ભાવનગરના ઘણા મતદારો હતા એ કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા હતા. જ્યારે રાજનીતિની અંદર ત્યારે એપીએમસી હોય કે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હોય કે ગુજકો માસોલ હોય કે પછી IFFCO હોય, હવે દૂધની મંડળી હોય, આ બધી સંસ્થાઓની અંદર કે શુગર એની મંડળી હોય, આ બધાની અંદર અત્યારનો જે સમય છે ને એને તમે 10 વર્ષ પહેલા જતા રહો પાછળ, પક્ષના અનેક લોકો અંદર હોય, પણ જ્યારે ખેડૂત આવે, ગામડું આવે અને ખેતીને અને સહકારને મદદરૂપ થવાની જે તૈયારી હોય, એ વખતના લોકોમાં આટલી આ જે ભાવનાઓ જે છે, જે અત્યારે એકબીજાના સામ સામેના આ પક્ષાપક્ષીની આવી નહોતી. એટલે અત્યારે તમારો એક સ્વાભાવિક પ્રશ્ન છે, એ વ્યાજબી છે કે કોંગ્રેસના આગેવાનોએ એક ગાડીમાં એક વોલ્વોમાં બેસીને બધા ગયેલા છે દિલ્હી સુધી, વિમાનમાં ગયેલા છે, હા, પણ સૌથી વધુ મને સીધું જ એક રાજકીય આગેવાન તરીકે સ્પર્શતી બાબત જે છે એ છે કે મોદીજી, અમિતજી, પછી પાટીલજી અને ભારતીય જનતા પાર્ટીના 25 વર્ષનો તામઝામ ને દબદબો અહીંયા આગળ ગામડાથી માંડીને ગાંધીનગર સુધી અને શહેરથી માંડીને દિલ્હી સુધી બધી જગ્યાએ તામઝામ ને દબદબો ચાલે છે.
વિમાનમાં તો નેતાઓ સાથે ગયા હતા.
આવી પાર્ટીએ એક મેન્ડેટ જાહેર કરે અને મેન્ડેટ ઇસ્યુ કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના જ આગેવાન એની સામેનું ફોર્મ ભરે, ફોર્મ ભર્યા પછી ભારતીય જનતા પાર્ટીના અધિકૃત આગેવાનને અનઅધિકૃત આગેવાન એ એને 113 મત લે છે અને પેલાના 60-65 મત લે છે અને હરવે છે. આ ઉપરથી મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ જે સહકાર, જે સહકારી ક્ષેત્ર એને જે રાજકીય અખાડો બનાવ્યો છે ને, એનો જયેશ રાદડિયા નામની વ્યક્તિએ એને રૂકજાવ કહેવાની લાલ બત્તી મારી છે. એટલા માટે કે જ્યાં જયેશભાઈ ઓલરેડી 2 ટર્મથી તો એ બિનહરીફ ચૂંટાતા સભ્ય હતા, ડિરેક્ટર હતા, એની સામે જે રીતે નાટકને તરકટ ગોઠવાણા એ ભારતીય જનતા પાર્ટીનું તમે અનેક વખત અમને આ મંચ ઉપર એમ બેઠેલા છીએ, કોંગ્રેસમાં કકળાટ ને કોંગ્રેસમાં નેતાના અંતે. હવે અત્યારે તમને એ જોવા મળે છે ભાજપ ભટક્યું, ભાજપની ભાંગ્યું, ભાજપની અંદર ભરાઈ ગયું, આ બધા ચર્ચા થવા માંડ્યા. નારાયણભાઈ શું બોલ્યા, પેલા ભાઈ શું બોલ્યા, હમણાં પેલા અમારા કોંગ્રેસમાંથી ગયેલા વિધાનસભા, હા, આ બધા લોકોનું તમે જો શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટી, આના ધજિયા ઉડી રહ્યા છે. એટલે આ કાલચક્ર છે ને એ બદલી રહ્યું છે હેમંતભાઈ, અને એ બદલવાના કાલચક્રની અંદર ગુજરાતની જનતાના, આખા ગુજરાતની 140 કરોડની જનતા વતી 182 જણા હતા એ, અને 182 જણા પૈકીના 114 જણાએ નક્કી કરી નાખ્યું, ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યું છે એના અગેન્સ્ટમાં મતદાન કર્યું. આ વાસ્તવિકતા છે. અને બીજી વાસ્તવિકતા એ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો ઘમંડ તમે જુઓ, એને કોને ટાર્ગેટ કરીને એવું કીધું ઈલું ઈલું? એનો જવાબ માન્ય દિલીપભાઈ સંઘાણીએ, ભારતીય જનતા પાર્ટીના આગેવાને બહુ સરસ મજાનો આપ્યો કે એ મારી પાર્ટીની અંદર ઈલું ઈલું અને કોની પાર્ટીમાં ઈલું ઈલું છે એ તમે ભારતીય જનતા પાર્ટીને સિનિયર નેતૃત્વને વિચારવાનું છે. જે નેતૃત્વની અંદર આજે કમલમમાં જાય, 4 વાગે ખેસ પહેરે, સવારમાં કેબિનેટની અંદર એની શપથવિધિ થાય અને બીજે દિવસ સાંજે ને સાંજે એનું મંત્રીપદ, એનું ઓફિસ ફળવાઈ જાય, આને ઈલું ઈલું કહેવાય? આ દિલીપભાઈના જે શબ્દો છે ને, જે એ શબ્દો ઉપર હું કહું છું, એને કમલમના કાંગરા ઉપર લોખંડનો ખીલો હોતો છે, ત્યાં લોખંડનો ખીલો મારી દીધો. સમજવું જોઈએ એ લોકો ભારતીય જનતા પાર્ટીના આગેવાને કે જાહેર જીવનની અંદર, સહકારી ક્ષેત્ર, દૂધની મંડળીઓની અંદર તમે એક હેમંતભાઈ, એક સામાન્ય દાખલો આપું તમને. એક વખત અમૂલ ડેરીની અંદર પંડિત જવાહરલાલ નહેરુ વિઝિટે ગયા, એને ખેડૂતોનું ભોજન લીધું અને અત્યારના તત્કાલીન મંત્રી 2 વર્ષ પહેલા ગયા, એને 2800 રૂપિયાની ડીશ જમ્યા. સાહેબ, ખેડૂતના ખેતરનું કે ખેડૂતના ઘરનું જે ખાવા માટેની જે માનસિકતા હતી, આનો મતલબનો દ્રષ્ટાંત હું એટલા માટે આપું છું કે ખેડૂતો પ્રત્યેની આ ભારતીય જનતા પાર્ટી સંવેદન એટલા માટે નથી કે ખેડૂતના ખીચામાંથી એક રૂપિયો ઓછો થાય, ખેડૂત ઉપર આપણે ભારરૂપ બનીએ, ખેડૂતના ખર્ચા થાય ને ખેડૂતના ખર્ચા ઉપર આપણે તાગડધી ના કરીએ. સાહેબ, એપીએમસી, દૂધની મંડળી, IFFCO, કોઈ પણ સહકારીના મંડળીની ઓફિસમાં તમે જજો, એના એપીએમ મેઇન હેડક્વાર્ટરમાં સાહેબ, તમે વડાપ્રધાનના ઓફિસ અને મુખ્યમંત્રીની ઓફિસ જેવો તામજામ હોય છે. સાહેબ, કોના ખર્ચે કરો છો? 1-1 કરોડ રૂપિયા, 2-2 કરોડ રૂપિયા, 5-5 કરોડ રૂપિયા ચૂંટણીમાં ખર્ચા કરે છે. આ ખર્ચા વિધાનસભાના ખર્ચા કરતા અનેક ગણા મોટા ખર્ચા કરે છે આ લોકો, સભ્યોને લઈ જવાના. આ સિરસ્તો બનાવ્યો કોને? આ સિરસ્તો બનાવ્યો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભાજપમાં બેઠેલા આગેવાનોએ. અને તમે વિચાર કરવાનો સવાલ છે, હું એક આગેવાન તરીકે પૂછું, આ સિસ્ટમેટિક ને કેડર બેઝ પાર્ટી, હું જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણી ઉપર તમે પગલા ભરશે? જે આ લોકો મેન્ડેટ આપ્યો અને વ્હીપ વિરુદ્ધમાં મતદાન કર્યું, એમાં ભારતીય જનતા પાર્ટી એના પર પગલા ભરશે? કે ખુલ્લેઆમ તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન નારાયણ કાછડિયા અને જે પક્ષ વિરુદ્ધની વાતો બોલે છે એના ઉપર પગલા ભરવાની હિંમત છે? ભરે હિંમત ભારતીય જનતા પાર્ટી. ભાજપની વાત કરતા પહેલા કોંગ્રેસની વાત ત્રણ વખત કરતા હતા, હવે તમારી વાત કરવા લાગો. એટલે હું તમને કહું છું કે અત્યારે હા, જયેશ રાદડિયા જીત્યા, ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે. એક પણ વ્યક્તિએ ટ્વીટ કર્યું? નાની નાની બાબ કોકને પગમાં ઠેસ વાગે તો ટ્વીટ કરતા હતા. કરો ટ્વીટ, અમે કરીએ છીએ.
શુભેચ્છા આપવાનું,
શુભેચ્છા આપવાની ટ્વીટ નથી કર્યું. એટલે મારે એને ગમ્યું નથી ને. જયેશ રાદડિયા એ ખેડૂતોની ચિંતા કરે છે, બે પેઢી વચ્ચે એને સમય પસાર કર્યો છે, ખેડૂતોના ઉત્થાન માટેનું કામગીરી કરી છે, માઇલસ્ટોન ઉભા કર્યા છે સૌરાષ્ટ્રમાં, રાજકોટની અંદર. એને હું તો કોંગ્રેસી આગેવાન છતાં એ કોંગ્રેસી ધરોહર પરિવાર હતો, છતાં એને જે ખેડૂતની કામગીરી કરી છે એના કાબિલે તારીફ છે. અને કાબિલે તારીફ વ્યક્તિની રાજનીતિને ટૂંકી કરવાના પ્રયત્ન બે વખત થયેલા છે.
એ જે કેબિનેટ મિનિસ્ટર હતો એ માણસને કાઢી મૂક્યો છે. એ કોના માટે તમે રાજકારણના તખ્તા બનાવો છો? સૌરાષ્ટ્રને ભારતીય જનતા પાર્ટીએ 25 વર્ષની અંદર પછાત કરી નાખ્યું, એનો આ પ્રકાશ ફેંક્યો છે કે તમામ સૌરાષ્ટ્રના સભ્યો, કીધું દિલીપભાઈ વાત કરી, ઘણા બધા એને મત આપ્યા છે. મત આપે ન આપે એનો સવાલ નથી. રાજકીયને અને સહકારને તમે એક તોલે તમે મૂકવાનો પ્રશ્ન નથી, પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોમાં જે ઘમંડનો પારો જે ચાર ચરમસીમાએ હતો ને, એને ચકનાચૂર કર્યો છે આ કિસ્સાએ. અને આપણે સૌએ સમજવાની જરૂર છે, રાજનીતિના પરિપ્રેક્ષની અંદર માત્ર રાજકારણ, એમાં જનતા કોઈ જગ્યાએ નહીં, કોઈ જગ્યાએ ખેડૂત નહીં, આવી રાજનીતિથી કોંગ્રેસ પક્ષ હંમેશા દૂર હતી. અને એ સિરસ્તો આ સંસ્થાઓના આદ્ય સ્થાપકો કોંગ્રેસની ધરોહર હતી. આરએસએસ નો કોઈ ચડ્ડીધારી નહોતો. આ સમજવાની જરૂર છે. એક પણ 100 વર્ષની અંદર આ આરએસએસ કે ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતના ઉત્થાન માટે એક નાની ઈંટ મૂકીને કોઈ ઇમારત બનાવી હોય એવો એક દાખલો બતાવે મને ભારતીય જનતા પાર્ટી. આ જે બધી બધું છે ફલશ્રુતિ છે, કોંગ્રેસની દેન છે, કોંગ્રેસની કૃપા છે. એના મીઠા ફળો ભોગવવાના સમયે ખેડૂતને આપવાના હતા, એની બદલીમાં ભાજપાના આગેવાનો પોતાના દરવાજા પાસે ઉભો છે. એટલે કહેવાનો મતલબ બીજો એક વાત એ છે, 95% સહકારી સંસ્થાના માળખાના આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીના છે. સહકાર સેલના ચેરમેનને મેન્ડેટ આપે છે. એ મેન્ડેટના વિરુદ્ધમાં ગુજરાતના 182 પૈકીના 180 એ એના વિરુદ્ધમાં મતદાન કરે છે. આના ઉપર તો બોધપાઠ ભારતીય જનતા પાર્ટી લે. માત્ર કોંગ્રેસની દુકાન ઉપર જઈને કોંગ્રેસની ચર્ચા કરવા કરતા ક્યારેક તો પોતાનામાં ભાતી કરે. આ મુદ્દો છે, સમજવાનો છે. આવનારા દિવસોની અંદર ખેડૂતોના ભવિષ્ય માટે સારું વિચારશે એવી અપેક્ષા રાખું છું.
કૌશિક.